સમા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન દ્વારા એમના અપહરણ અને માર મારવાનો ફરિયાદ કરવામાં આવી હતી એ બેનને પોલીસ દ્વારા સારવાર માટે મોકલી આપવામાં આવી એમની સારવાર કરવામાં આવી અને એમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ ફરિયાદ સંદર્ભે અત્યાર સુધીમાં પોલીસે ત્રણ આરોપીઓને અટેક કરેલા છે અને આગળનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે ખાસ કરીને યુવતી ક્યાં જોબ કરતી હતી અને કેટલા રૂપિયાની લેતી દેતી હતી અને ક્યાં જઈને એને માર મારવાનો આવ્યો ફરિયાદ કરનાર બેન જે છે એ વેલનેસ પાર્ નામના કેન્દ્રમાં કામ કરતા હતા અને તેમણે અહીંયાથી વાહનમાં લઈ જઈને જુદા જુદા વિસ્તારમાં ને તાંદળજા વિસ્તારમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં એમને માર મારવામાં આવ્યો હતો એ પ્રકારની એમની ફરિયાદ છે તાંદળજામાં શું લઈ ગયા એટલે

વિગતવાર ફરિયાદમાં બેને પોતાની ફરિયાદ આપેલી છે તેમાં તેમને માર મારવામાં આવેલો છે જેની ફરિયાદ લેવામાં આવી છે અને બેનની સારવાર કરવામાં આવી છે અને જે લોકો એમાં સામેલ હતા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે